મિત્રો, જે મોટા સજીવો છે, જેમ કે માણસો, આપણી આસપાસના પ્રાણીઓ, પક્ષીઓ, એ કઈ રીતે પ્રજનન કરે છે? તો એના માટે એક સજીવની સામે બીજું સજીવ હોવું જોઈએ, એટલે કે નર સજીવ તો સામે માદા સજીવ હોવું જોઈએ, તો પ્રજનનની ક્રિયા થાય છે. પણ મિત્રો, પૃથ્વી ઉપર ઘણા બધા એવા સજીવો છે કે જેને કોઈ નર હોય તો એને માદાની જરૂર હોતી નથી અને માદા હોય તો નરની જરૂર હોતી નથી, એટલે કે એ સજીવો એકલા એકલા પણ પ્રજનન કરે છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે જે એકલ સજીવો છે એ એકલ સજીવો કઈ રીતે પ્રજનન કરે છે.
મિત્રો, કેટલાક સજીવો એ પ્રકારની પ્રજનન પદ્ધતિઓ વિકસાવતા હોય છે કે જેની અંદર એમને કોઈ પાર્ટનરની જરૂર હોતી નથી, એટલે કે એ એકલા પ્રજનન કરે છે અને આ પ્રકારના પ્રજનનને અલિંગી પ્રજનન કહે છે. મિત્રો, આવા સજીવો પ્રજનનની ઘણી રીતનો અપનાવે છે. એમાંથી પહેલી છે ભાજન. મિત્રો, આ જે ભાજન છે એ એક કોષી સજીવોમાં જોવા મળે છે, એટલે કે એક કોષી સજીવો જે નાના બેક્ટેરિયા હોય છે એની અંદર આ પ્રકારનું પ્રજનન પદ્ધતિ જોવા મળે છે. આ જે પ્રજનન પદ્ધતિ છે એમાં કોષ વિભાજન થાય છે, એટલે કે કોષોનું વિભાજન થતું હોય છે, એટલે કોષોના ટુકડા થતા હોય છે. આને ભાજન પણ કહેવામાં આવે છે. મિત્રો, ઉદાહરણ તરીકે અમીબા. મિત્રો, અમીબાની અંદર આ પ્રકારનું કોષ વિભાજન થાય છે, એટલે કે અમીબાના ટુકડા થાય છે. અમીબાની અંદર એ જે એક સમતલ હોય છે એ સમતલની કોઈ પણ બાજુથી એનું વિભાજન થાય છે, એટલે કે ટુકડા થાય છે. અને અમીબાની અંદર આ ઘટના દ્વિભાજન કહેવાય છે, એટલે કે મોટા ભાગે અમીબાની અંદર એના બે ટુકડા થતા હોય છે. મિત્રો, કાલા અજાર નામનો એક રોગ આવે છે અને એ રોગ માટે લેસ્માનિયા નામનો એક રોગકારક જવાબદાર છે. આ જે લેસ્માનિયા છે એની અંદર ચાબુક જેવી કોઈ સૂક્ષ્મ સંરચના આવેલી હોય છે અને એ સૂક્ષ્મ સંરચના બે કોષોની અંદર વહેંચાઈ જાય એ પ્રકારે આનું વિભાજન થતું હોય છે. એટલે કે લેસ્માનિયાની અંદર એક જ બાજુથી આનું વિભાજન શક્ય છે, જેથી કરીને આ જે સૂક્ષ્મ રચના છે એ બંને કોષોની અંદર વહેંચાયેલી મળે. આ ઉપરાંત મિત્રો, જે મેલેરિયા છે એ મેલેરિયા માટે પ્લાઝ્મોડિયમ જે પ્રજીવ છે એ જવાબદાર છે અને આ પ્લાઝ્મોડિયમની અંદર પણ આ પ્રકારનું ભાજન જોવા મળે છે. હવે મિત્રો, પ્લાઝ્મોડિયમની અંદર જે વિભાજન થાય છે એની અંદર ખૂબ જ વધારે સંખ્યાની અંદર બાળકોષો પેદા થાય છે, એટલે કે પ્લાઝ્મોડિયમની અંદર આ જે ભાજનની ઘટના છે એ બહુ ભાજન થાય છે, એટલે કે એની અંદર ઘણા બધા કોષોની નિર્માણ થતું હોય. મિત્રો, યીસ્ટની અંદર પણ આ પ્રકારનું ભાજન જોવા મળે છે. હવે જે યીસ્ટ છે એની અંદર સૌથી પહેલા કલિકા બને છે. એ કલિકા બન્યા પછી એ છૂટી પડે છે અને છૂટી પડ્યા પછી એ અલગ વૃદ્ધિ પામે છે. આ એક પ્રકારનું ભાજન જ છે.
બીજી પદ્ધતિ છે મિત્રો અવખંડન. મિત્રો, આ અવખંડનની પદ્ધતિ અમુક બહુકોષી સજીવોમાં જોવા મળે છે, જેમ કે સ્પાયરોગાયરા. જે સ્પાયરોગાયરા છે એ તળાવના કે સરોવરના ગંદા પાણીમાંથી આપણને મળી રહે છે. આ જે સ્પાયરોગાયરા છે એ એક લીલ છે અને આ સ્પાયરોગાયરા એક લાંબા તંતુઓ કે તંતુઓની બનેલી હોય છે અને આ ગંદા પાણીમાં રહે છે. આ જે લીલ છે એની અંદર આ પ્રકારનું અવખંડન જોવા મળે છે. મિત્રો, અવખંડન એટલે શું? તો આ જે લીલ છે સ્પાયરોગાયરા, એના જે તંતુ છે એ તંતુઓના ટુકડા થાય છે અને દરેક તંતુ એ વિકાસ પામીને વૃદ્ધિ પામીને અલગ સ્પાયરોગાયરાની લીલ બનાવે છે, એટલે કે એ અલગ સજીવ તરીકે જીવન ગાળે છે. એટલે આ ઘટનાને અવખંડન કહેવામાં આવે છે. મિત્રો, આ અવખંડનની ઘટના અમુક બહુકોષી સજીવોમાં જ જોવા મળે છે, જેમ કે સ્પાયરોગાયરા. બધા જ બહુકોષી સજીવોમાં આ પ્રકારનું અવખંડન થતું નથી. મિત્રો, તમે વિચારો કે બધા જ સજીવોની અંદર, એટલે કે બધા બહુકોષી સજીવોની અંદર આ પ્રકારે અવખંડન કેમ જોવા મળતું નથી? તો મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણે બધા કોષોના બનેલા છીએ અને કોષ એ પેશીની બનેલી હોય છે અને પેશી ચોક્કસ કાર્ય કરે છે. હવે મિત્રો, જે કોષો હોય છે એ પેશીઓમાં વહેંચાઈ ગયેલા હોય છે અને એમાં કોઈ કાર્ય થતું હોય છે. હવે વિચારો કે આ પેશીઓના ટુકડા થાય, એટલે કે કોષો જે અવખંડન છે, અવખંડનમાં તો વિભાજન થાય. હવે જે બહુકોષી સજીવો છે એની અંદર જો આ પ્રકારે કોષોનું વિભાજન થાય કે ટુકડા થાય તો શરીરના ટુકડા થાય, એટલે કે પેશીઓના ટુકડા થાય, અને પેશીઓના ટુકડા થાય તો પછી શું થાય? એ સજીવ મરી જાય. એટલે આ પ્રકારનું અવખંડન બધા જ બહુકોષીય જે સજીવો છે એની અંદર જોવા મળતું નથી, કારણ કે વિભાજન થાય તો બધા કોષો પછી અલગ અલગ થઈ જાય, જે કોઈ પેશી બનાવતા હોય એના પણ ટુકડા થઈ જાય. મિત્રો, ત્રીજી પ્રજનન પદ્ધતિ છે પુનર્જનન, જેને regeneration પણ કહેવામાં આવે છે. મિત્રો, આ જે પદ્ધતિ છે એની અંદર જે સજીવ હોય છે એ સજીવના ટુકડા થાય છે અને એ ટુકડા થઈને પછી વૃદ્ધિ પામે છે અને વૃદ્ધિ પામ્યા પછી એનો નવા સજીવમાં વિકાસ થતો હોય છે. આમ જે પુનર્જનન છે એમાં સજીવના પહેલાં ટુકડા થાય છે અને પછી એ ટુકડામાંથી જ નવો સજીવ ઉત્પન્ન થાય છે. મિત્રો, હાઇડ્રા અને પ્લેનેરિયામાં આ પ્રકારનું પુનર્જનન જોવા મળે છે, એટલે કે હાઇડ્રા અને પ્લેનેરિયા પોતાના શરીરના ટુકડા કરીને એમાંથી નવું સજીવ ઉત્પન્ન કરી શકે છે. આ જે પુનર્જનન છે એને પુનઃજનન પણ કહેવામાં આવે છે અને પુનઃસર્જન પણ કહેવામાં આવે છે. ટૂંકમાં અહીંયા ટુકડા થાય છે અને પછી એનો પુનઃજન્મ થતો હોવાથી આ પ્રકારનું એને નામ આપવામાં આવ્યું છે. હવે મિત્રો, આ જે પુનર્જનનની ઘટના છે એ પ્રજનનથી અલગ છે. કેવી રીતે? તો મિત્રો, જે પુનર્જનન છે એની અંદર સજીવના શરીરના ટુકડા થાય છે, જ્યારે પ્રજનન એ મોટા સજીવોમાં જોવા મળે છે. આપણે બધા સજીવો કોષોના બનેલા છે અને કોષો એ પેશીના બનેલા હોય છે અને પેશી એ સજીવની અંદર હોય છે. અને જો એની અંદર પુનર્જનન થાય તો એના ટુકડા કરવા પડે અને ટુકડા કરવામાં આવે તો એ સજીવ જીવી શકે નહીં. ટૂંકમાં આપણે મોટા સજીવો એટલે કે બહુકોષી સજીવો આપણા કોઈ હાથ કે અંગને કાપીને એમાંથી કોઈ નવો સજીવ પેદા કરી શકતા નથી, એટલે આપણે આ પ્રકારનું અલિંગી પ્રજનન કરી શકતા નથી અને આપણે લિંગી પ્રજનન કરવું પડે છે. બીજી પદ્ધતિ છે કલિકાસર્જન. મિત્રો, અમુક સજીવો પોતાના શરીર ઉપર ગાંઠ જેવી રચના ઉત્પન્ન કરે છે, જેને કલિકા પણ કહેવામાં આવે છે. અહીંયા જે કલિકા બને છે એ કલિકામાંથી નવા સજીવની ઉત્પત્તિ થાય છે, એટલા માટે આ પદ્ધતિને કલિકાસર્જન કહેવામાં આવે છે. મિત્રો, જેમ કે હાઇડ્રા. હાઇડ્રા એવું સજીવ છે કે જે પોતાના શરીર ઉપર એક નાની કલિકા ઉત્પન્ન કરે છે. એ કલિકાની ત્યારબાદ વૃદ્ધિ થાય છે અને વૃદ્ધિ થયા પછી એ જે મૂળ સજીવ છે, મૂળ હાઇડ્રા છે, એનાથી એ અલગ નીકળી જાય છે, એટલે કે પોતે એનાથી તૂટીને અલગ થઈ જાય છે અને એમાંથી એ નવું હાઇડ્રાનું સર્જન કરે છે. આમ મૂળ હાઇડ્રામાંથી એક બીજું અલગ બાળ હાઇડ્રા ઉત્પન્ન થાય છે. આ પદ્ધતિને કલિકા સર્જન કહે છે. આના પછી છે વાનસ્પતિક પ્રજનન. આ જે વાનસ્પતિક પ્રજનન છે એમાં મૂળ, પ્રકાંડ કે પર્ણમાંથી નવો સજીવ બને છે. અહીંયા જે છોડ બને છે, નવો સજીવ બને છે, એ વનસ્પતિના જ કોઈ ભાગમાંથી બનતો હોવાથી આ પદ્ધતિને આપણે વાનસ્પતિક પ્રજનન કહીએ છીએ. મિત્રો, આ પદ્ધતિની અંદર કલમ, દાબ કલમ કે આરોપણ જેવી પદ્ધતિઓ વપરાય છે, જેને આપણે વાનસ્પતિક પ્રજનનની એક પ્રકારની રીતો જ કહીએ છીએ. આ જે પદ્ધતિઓ છે એ શેરડી, ગુલાબ કે દ્રાક્ષ જેવી વનસ્પતિઓના વિકાસ માટે જરૂરી છે અને આ પદ્ધતિ દ્વારા જ આપણે આ પ્રકારની વનસ્પતિઓ ઉગાડી શકીએ છીએ. હવે મિત્રો, તમે જાણતા જ હશો કે જે બટાકું હોય છે એ બટાકાની ઉપર ખાંચો આવેલી હોય છે અને જો એ ખાંચવાળા ભાગને આપણે જમીનમાં દાટી દઈએ તો એમાંથી બટાકાનો છોડ ઉગાડી શકાય છે. આ એક પ્રકારની વાનસ્પતિક પ્રજનનની પદ્ધતિ છે. મિત્રો, આ ઉપરાંત આપણે આ પદ્ધતિનો ઉપયોગ કેળા, નારંગી, ગુલાબ કે મોગરા જેવી જે વનસ્પતિઓ છે એના ઉછેર માટે પણ કરી શકીએ છીએ. મિત્રો, પાનફૂટી, જેને આપણે પર્ણફૂટી કહીએ છીએ, એની જે પર્ણની કિનારી હોય છે એ પર્ણની કિનારી ઉપર કલિકાઓ બને છે અને એમાંથી જો એ કલિકા છૂટી પડી જાય અને જમીન ઉપર પડે તો એ કલિકામાંથી નવી વનસ્પતિ એની અંદર ઉછરી શકે છે. એટલે કે આ જે પર્ણફૂટી છે એ પણ આ પ્રકારની વનસ્પતિક પ્રજનનની જે રીત છે એનો ઉપયોગ કરે છે. આ ઉપરાંત મિત્રો, અડુની વેલ કે મની પ્લાન્ટ કે ફોટોસ પ્લાન્ટ જે છે એની અંદર પણ એ વનસ્પતિના ટુકડા થાય છે અને એ ટુકડામાંથી નવી વનસ્પતિ પેદા થાય છે, એટલે એ પણ આ પ્રકારની વનસ્પતિ પ્રજનનની પદ્ધતિનો ઉપયોગ કરે છે. મિત્રો, છેલ્લી પદ્ધતિ છે બીજાણુ નિર્માણ. મિત્રો, આ પદ્ધતિ અમુક જે સરળ બહુકોષી સજીવો છે એમાં જોવા મળે છે. આ પ્રકારના સજીવો એની અંદર વિશિષ્ટ પ્રજનન અંગો કે સંરચના પેદા કરતા હોય છે.
જેમ કે મિત્રો, બ્રેડ ઉપર અમુક વખત તંતુ જેવી સંરચનાઓ જોવા મળે છે. આ સંરચનાઓ એ રાઇઝોપસ ફૂગની જાળીરૂપ રચના હોય છે, એટલે કે એક પ્રકારની ફૂગ હોય છે. હવે આ જે ફૂગ છે એ તંતુ સ્વરૂપે હોય છે અને તંતુની ઉપર એક પ્રકારની એક નાની ગોળાકાર રચના જોવા મળે છે, જેને આપણે બીજાણુધાની કહીએ છીએ. આ બીજાણુધાની એ આ ફૂગનું પ્રજનન અંગ છે. હવે મિત્રો, જ્યારે આ ફૂગ જે બીજાણુધાની છે એની અંદર ખાસ પ્રકારના બીજાણુઓ ઉત્પન્ન કરે છે અને એ બીજાણુઓ દ્વારા એ ફૂગનો વિકાસ થાય છે. હવે મિત્રો, આ જે ફૂગ છે એ જ્યારે કોઈ ભેજયુક્ત સપાટીના સંપર્કમાં આવે છે ત્યારે એના ઉપર સ્થાયી થાય છે અને ત્યાં એનો વિકાસ થાય છે અને વિકાસ થઈને જે આ બીજાણુધાની છે એમાંથી બીજાણુ મુક્ત કરે છે અને આ બીજાણુઓમાંથી નવો સજીવ ઉત્પન્ન થાય છે. આ બીજાણુઓ ફરીથી જ્યારે કોઈ ભેજયુક્ત સપાટીના સંપર્કમાં આવે ત્યારે ફરીથી એ ફૂગનો ફેલાવો થાય છે. આ જે બીજાણુઓ હોય છે એ બીજાણુઓની આસપાસ એક પ્રકારનું સંરક્ષણાત્મક આવરણ હોય છે અને એની અંદર કોષ આવેલા હોય છે, જેમાંથી નવો સજીવ ઉત્પન્ન કરવાની એની અંદર ક્ષમતા હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસથી જણાવજો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકોનનું બટન દબાવવાનું ન ભૂલશો મિત્રો, જેથી અમારા લેટેસ્ટ વિડીયો જે બને એ તમને એની લેટેસ્ટ અપડેટ મળી રહે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.